કણ કણમાં શિવ છે, દરેક જગ્યાએ શિવ છે, વર્તમાન શિવ છે, ભવિષ્ય શિવ છે. બોલો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. તમામ ભક્તોને શ્રાવણ માસની હાર્દિક શુભકામનાઓ. શ્રાવણ માસના પવિત્ર અને શુભ રવિવારે ઉજવાતું વીરપસલીનું વ્રત ભાઈ બહેનના અનન્ય અને પવિત્ર પ્રેમનું પ્રતીક છે, જે ભારતીય સંસ્કૃતિમાં પુરાણકાળથી ચાલી આવતી એક પવિત્ર પરંપરા છે, જેમાં બહેન પોતાના ભાઈની રક્ષા, સુખ અને સમૃદ્ધિ માટે શ્રદ્ધાપૂર્વક આ વ્રત રાખે છે અને ભાઈ તેની બહેનના પ્રેમ અને શ્રદ્ધાને યથાશક્તિ ભેટ, વસ્ત્ર કે અલંકાર આપીને સન્માને છે. આ વ્રત શ્રાવણ માસના 4 રવિવારોમાંથી કોઈપણ રવિવારથી લેવાય છે, જેમાં બહેન 8 દોરા લઈ તેમાં 8 ગાંઠો બાંધે છે અને 7 દિવસ સુધી સવાર સાંજ ધૂપદીપ કરીને પૂજા કરે છે. આઠમા દિવસે 7 દોરા ભાઈઓના હાથે બાંધે છે અને આઠમો દોરો પીપળાના ઝાડે ચડાવે છે, જે ભાઈ બહેનના સંબંધમાં સુમેળ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિનું પ્રતીક છે. આ વ્રતની શરૂઆત રવિવારે થાય છે અને આગામી રવિવારે પૂર્ણ થાય છે, જે દરમિયાન બહેન શ્રદ્ધાથી નિયમોનું પાલન કરે છે, જેમ કે દરરોજ ધૂપ દીપ કરવા, શુદ્ધ હૃદયે ભોજન લેવું અને ભાઈના ઘરે જઈ તેના દ્વારા ભરેલા ખોબામાંથી એક ટાઈમનું જમણ લેવું, જેનાથી ભાઈ બહેનનો પ્રેમ વધે છે અને બંનેનું જીવન સુખ શાંતિથી ભરાય છે. આ વ્રતના નિયમોમાં મર્યાદા જાળવવી જરૂરી છે, જેમ કે જો બહેન માસિક ધર્મમાં હોય તો તે આગામી રવિવારે વ્રત શરૂ કરી શકે છે અને જો કોઈને અસાધ્ય રોગ હોય તો ડૉક્ટરની સલાહ લઈને જ વ્રત કરવું જોઈએ, જેથી આરોગ્યને હાનિ ના પહોંચે. વીરપસલીનું વ્રત પૌરાણિક મહત્ત્વ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ પણ તેમની બહેન સુભદ્રા પાસે આ વ્રતના દિવસે રક્ષા બંધાવી હતી, જેનાથી આ વ્રતનો મહિમા અનેક ગણો વધે છે અને તે ભાઈ બહેનના પ્રેમની અદ્ભુત શક્તિને દર્શાવે છે. આ વ્રત રક્ષાબંધનની જેમ જ શ્રાવણ માસમાં ભાઈ બહેનના સંબંધને મજબૂત કરે છે, જેમાં બહેન ભાઈની લાંબી આયુ, સુખ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પોતાની શક્તિ પ્રમાણે બહેનને ભેટ આપી તેના પ્રેમ અને શ્રદ્ધાનું સન્માન કરે છે.
આ વ્રતની કથા જે ગામડે ગામડે, ઘરે ઘરે સાંભળવામાં આવે છે, લોકોના હૃદયમાં શ્રદ્ધા અને પ્રેમનો દીવો પ્રગટાવે છે. અને એવું માનવામાં આવે છે કે જે બહેન આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે છે અને જે ભાઈ તેનો આદર કરે છે, તેમના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વરસાદ વરસે છે. આ પરંપરા ન માત્ર ભાઈ બહેનના સંબંધને મજબૂત કરે છે, પરંતુ સમાજમાં પ્રેમ, એકતા અને શ્રદ્ધાના મૂલ્યોને પણ પ્રોત્સાહન આપે છે. અને શ્રાવણના પવિત્ર માસમાં આ વ્રતની કથા સાંભળીને લોકો પોતાના જીવનમાં પણ આ શ્રદ્ધા અને પ્રેમનો અનુભવ કરે છે, જે તેમને એકબીજા સાથે જોડાયેલા રહેવાની પ્રેરણા આપે છે. ચાલો હવે વીરપસલી વ્રતની પૌરાણિક કથા સાંભળીએ. તે પહેલાં જો તમે વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો, જેથી આ શ્રાવણ માસમાં મહાદેવની કૃપા આપણા સૌ ઉપર બની રહે. નદીના કાંઠે વસેલા નાનકડા ગામમાં, જ્યાં પીપળાના ઝાડની શાંત છાયા અને લીલાછમ ખેતરો ગામની સાદગીને નિખારતા હતા, ત્યાં પટેલનું જૂનું પણ હુંફાળું ઘર આવેલું હતું, જેમાં રાધા નામની એક બહેન તેના 7 ભાઈઓ અને માતા સાથે રહેતી હતી, જેનું જીવન ગામની સરળતા અને એકબીજા પ્રત્યેના પ્રેમથી ભરેલું હતું. પરંતુ રાધાની આંખોમાં હંમેશા એક અજાણી ઝંખના ઝળકતી હતી. પટેલે પોતાના 7 દીકરા અને દીકરીના લગ્ન કરાવ્યા અને રાધા તેના પતિ હરિ સાથે સાસરે ગઈ. થોડા વર્ષો પછી સાસરિયામાં રહેતી રાધા દુઃખ અને કટુતાનો સામનો ન કરી શકતા તે હરિથી અલગ થઈ ગઈ અને પિયર પાછી ફરી, જ્યાં તેનો નાનો ભાઈ શ્યામ, જે ખૂબ ભોળો અને ભલો હતો, અને તેની દયાળુ ભાભી લીલા નાનકડી દુકાને માંડ મળતી આવકથી ઘર ચલાવતા હતા અને તેમણે રાધા તથા માતાને પ્રેમથી આશરો આપ્યો. તેમનું હૃદય એટલું વિશાળ હતું કે રાધાને ક્યારે એકલું લાગતું નહીં. થોડા વર્ષોમાં એક બીમારીથી પટેલનું અવસાન થયું, જેનાથી રાધાને જાણે જીવનનો મોટો આધાર ખોવાઈ ગયો અને ઘરની આર્થિક તંગી તેને અંદરથી કચોટતી હતી, કારણ કે શ્યામ એકલો ખૂબ પરિશ્રમ કરતો અને માંડ પેટ ભરાય તેટલું ખાવા મળતું, જેથી તે નિર્ધન રહ્યો. રાધાના 6 મોટા ભાઈઓ, જેઓ લુચ્ચા અને કપટી હતા, ખૂબ કમાઈને ધનવાન બની ગયા હતા.
તેઓ તેમની અભિમાની ભાભીઓ સાથે મળી રાધા અને શ્યામની ગરીબીની મજાક ઉડાવતા, જેનાથી રાધાનું હૃદય દુઃખથી ભરાઈ જતું. તેમ છતાં તેણે હિંમત રાખી શ્યામના ઘરનો બોજ ઘટાડવાનું નક્કી કર્યું અને મોટા ભાઈઓના ઘરે કામ માંગવા ગઈ, પરંતુ ત્યાં અપમાન સિવાય કશું ન મળ્યું. ભાભીઓએ અભિમાનથી છકી ગયેલી હતી. તેમણે હસીને કહ્યું, નણંદબા, અમારે તો બીજું કોઈ કામ નથી, પણ છ ઘરના ઢોર ચારવા જાઓ તો બપોરનું એક ટાણું વધ્યું ઘટ્યું ખાવા મળશે. બિચારી રાધાને કામની જરૂર હતી, આથી તેણે ઢોર ચરાવવાનું કામ સ્વીકારી લીધું અને દરરોજ નદી કાંઠે નિયમિત રીતે ઢોર ચરાવવા જતી. સાંજે ભાભીઓ જે થોડું ઘણું આપે તે લઈ શ્યામ અને લીલા સાથે બેસી પ્રેમથી ભોજન વહેંચી ખાતી, જેનાથી તેને થોડી શાંતિ મળતી. એક શ્રાવણના રવિવારે ઢોર ચરાવતી વખતે રાધાએ નદી કાંઠે સરખે સરખી છોકરીઓને નહાતી ધોતી જોઈ અને દીવા તરતા જોયા. તેમની આંખોમાં શ્રદ્ધા અને આનંદ ઝળકતો હતો. તેણે જિજ્ઞાસાથી પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? છોકરીઓએ જવાબ આપ્યો, આજે વીરપસલી છે. અમે વીરપસલીના દોરા લઈએ છીએ, જેનાથી બારે માસ ભાઈને સુખ મળે. રાધાએ ઉત્સુકતાથી પૂછ્યું, દોરા લેવાથી શું લાભ થાય અને આ વ્રત શી રીતે થાય? છોકરીઓએ પોતાના વસ્ત્રમાંથી 7 તાંતણાવાળો દોરો આપ્યો અને સમજાવ્યું, લે આ દોરો, મહાદેવજી મહાદેવજી બોલતી જા, 7 ગાંઠો વાળ, 8 દિવસ સુધી વ્રત કર. રોજ સવારે વહેલા ઉઠી સ્નાન કરી દોરાને ધૂપ આપ અને 8મે દિવસે વ્રત ઉજવી દોરો પીપળે બાંધ. રાધાના હૃદયમાં આશાનો દીવો પ્રગટ્યો. તેણે દોરા ઘરે લઈ ઘરે આવીને શ્યામ, લીલા અને માતાને વ્રત વિશે જણાવ્યું. તેની આંખો ઉત્સાહથી ચમકતી હતી, પરંતુ એક મોટી ભાભી, જે હંમેશા રાધાને હીન ગણતી, ઈર્ષાથી બળી ગઈ અને જ્યારે રાધાએ ચૂલામાં દેવતા રાખી ધૂપ આપવાની તૈયારી કરી ત્યારે ભાભીએ ગુસ્સામાં ચૂલામાં પાણી રેડી દીધું, જેથી દેવતા ઠરી ગયા. રાધાનું હૃદય ભાંગી પડ્યું, આંખોમાં આંસુ આવ્યા, પરંતુ તેણે હિંમત રાખી ચૂલો ફરી સળગાવ્યો, દોરાને ધૂપ આપ્યો અને 8 દિવસ સુધી શ્રદ્ધાથી વ્રત નિભાવ્યું. દરરોજ વહેલી સવારે ઉઠી સ્નાન કરી શુદ્ધ મનથી દોરાને ધૂપદીપ આપ્યા. 8મા દિવસે તેનું હૃદય આનંદથી ઝૂમી રહ્યું હતું અને તેણે માતાને કહ્યું, માં, આજે મારે વ્રતનું ઉજવણું કરવું છે.
ભાઈઓ જે આપશે તે જ જમીશ. તે હરખાતી હરખાતી મોટા ભાઈઓના ઘરે ગઈ અને ભાભીઓને કહ્યું, આજે મારે વીરપસલી વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? પરંતુ ભાભીઓએ મશ્કરી કરી અને કહ્યું, અરે બેનબા, આ વ્રત લીધું ત્યારે અમને પૂછ્યું હતું? હવે કંઈ ખાવાનું નહીં મળે. અને તેને હળદૂત કરી કાઢી મૂકી. રાધા રડતી રડતી લીલા પાસે આવી, બધી હકીકત કહી અને લીલાએ તેને બાથમાં લઈ આંસુ લૂછતા કહ્યું, બેનબા, શ્યામ હમણાં ખેતરે ગયા છે, તે માંડ પાદરે પહોંચ્યા હશે. રાધા દોડતી દોડતી ખેતરે ગઈ જ્યાં શ્યામ હતો અને તેણે બધી વાત કરી. શ્યામે રાધાને પોતાની પાસે બેસાડી ખાવાનું ભાથું છોડ્યું. તેમાંથી ગોળની ગાંગડી કાઢી રાધાને આપી અને એક ઢેબરું અને એક પૈસો જે ખિસ્સામાં રહી ગયો હતો એ આપ્યો. રાધા રાજી રાજી થઈ. તેણે શ્યામના કાંડે ચાંદલો કરી આશીર્વાદ આપ્યા અને કહ્યું, ભાઈ, તે મને જે આપ્યું તે 1.25 લાખનું છે. તારો પ્રેમ મારા માટે અમૂલ્ય છે. આ નાની ક્ષણે રાધાને લાગ્યું કે તેનું વ્રત સફળ થયું અને તેના હૃદયમાં નવી આશા જાગી, જે તેને જીવનના પડકારો સામે લડવાની તાકાત આપતી હતી. વીરપસલી વ્રતના આઠમા દિવસે જ્યારે રાધાએ શ્યામના કાંડે શ્રદ્ધાથી દોરો બાંધ્યો, તેનું હૃદય આશા અને આનંદથી ઝબૂકતું હતું. પરંતુ મોટા ભાઈઓના કઠોર અપમાનની યાદથી એક હળવી વેદના તેના મનમાં ઘૂંટાતી હતી અને નદી કાંઠે પીપળાના ઝાડ નીચે આઠમો દોરો ચઢાવતી વખતે તેણે ઊંડા શ્વાસે પ્રાર્થના કરી, હે મહાદેવ, મારા ભાઈઓના હૃદયમાં નમ્રતા અને પ્રેમ જન્મે અને શ્યામનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય. તે જ રાતે જાણે દેવે તેની વિનંતી સ્વીકારી હોય, તેનો પતિ હરિ વર્ષોના વિયોગ પછી પસ્તાવાથી ભીંજાયેલી આંખો અને પ્રેમથી ભરેલા હૃદયે તેને તેડવા પિયર આવ્યો અને બોલ્યો, બા, હું તમારી દીકરીને આજે તેડવા આવ્યો છું. રાધાની માતાનું હૃદય હર્ષોલ્લાસથી નાચી ઉઠ્યું, પરંતુ ગરીબીના દુઃખે તેને ચિંતા થઈ કે દીકરીને સાસરે મોકલતા શું ભેટ આપવી. તે દોડતી દોડતી 6 ભાભીઓના ઘરે જઈ વાત કરી, પરંતુ અભિમાની ભાભીઓએ નણંદબા સાથે ટીખળ કરવાનું મન થતાં ચીથડા, સાવરણી, જૂની ઓઢણી અને વસ્ત્રના ડોચાનું પોટલું વાળીને આપ્યું અને ટોણો મારતા કહ્યું, આ લો, નણંદબાને અમારા તરફથી આ જ આપજો.
ડોશીએ નિરાશ હૃદયે આ પોટલું રાધાના માથે ચડાવ્યું અને શ્યામ તથા લીલાએ ભાવુક હૃદયે રાધાને ગામના પાદર સુધી વિદાય આપી, જ્યાં રાધાની આંખોમાં આંસુ હતા, પરંતુ વ્રતની શ્રદ્ધા તેના મનમાં અડગ રહી. હરિ રાધાને તેડીને ચાલવા લાગ્યો અને થોડું દૂર ગયા ત્યાં એક વાવ આવી, જે જોઈ રાધા બોલી, હે પતિદેવ, આજે મારા વ્રતનું ઉજવણું છે, હું જરા નાહી લઉં. રાધા નદીમાં નાહવા ગઈ, મહાદેવજીનું સ્મરણ કરતી ગઈ. નાહીને ભીના વસ્ત્રે બહાર આવી અને હરિને કહ્યું, પેલા પોટલામાંથી કોઈ વસ્ત્ર આપો. હરિએ પોટલું છોડ્યું અને બોલ્યો, કયું ચીર આપું? રાધાને થયું કે મશ્કરી કરે છે અને તેણે કહ્યું, અમારે નિર્ધનને હીરનું ચીર ક્યાંથી હોય? પરંતુ હરિએ જ્યારે એક વસ્ત્ર આપ્યું તો રાધાએ જોયું કે તે કસબી કોરનું રૂપાળું અંબર હતું અને પોટલું છોડતા જાત જાતની મોંઘી સાડીઓ બહાર નીકળી, જે સૂરજની કિરણોની જેમ ચમકતી હતી. બીજી પોટલીમાં શ્યામે આપેલા કોદરા, માટીનું ઢેફ અને તાંબાનો પૈસો હતા, પરંતુ તે શુદ્ધ ચોખા અને સોનાની મહોરમાં રૂપાંતરિત થઈ ગયા, જે જોઈ રાધા હરખાતી બહાર આવી અને સમજી ગઈ કે આ વીરપસલી વ્રતનો પ્રભાવ છે. તેણે હરિને સોનાની મહોર આપી નજીકના ગામમાંથી ખાવાનું લેવા મોકલ્યો અને તે દરમિયાન નદી કાંઠે એક ભવ્ય 7 માળનો મહેલ ઊભો થયો, જેની ઝરૂખોમાંથી રાધા બહારનું દ્રશ્ય નિહાળતી હતી. હરિ પાછો ફર્યો ત્યારે મહેલ જોઈ સ્તબ્ધ થઈ ગયો. તેની આંખોમાં આશ્ચર્ય અને ગર્વ ઝળક્યું અને રાધાએ નમ્ર સ્મિતે કહ્યું, સ્વામી, આ બધું મારા વ્રતનો ચમત્કાર છે. રાધા મહેલમાં રસોઈ બનાવવા ચૂલો ખોદવા ગઈ, પરંતુ જ્યાં ખોદે ત્યાં સોનું નીકળતું. તેથી મૂંઝાઈને તેણે ધરતી માતાને પ્રાર્થના કરી, હે ધરતી માતા, થોડી ભોંય ઉઘાડી આપો. ત્યાં ચૂલો થાય એટલી ધરતી ઉઘડી અને રાધાએ પ્રેમથી રસોઈ બનાવી હરિને જમાડ્યું અને બંને જણા જમી પરવારીને વાતે વળગ્યા. પછી તેમણે ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો. રાધાએ સોનાની મહોર વેચી વેપાર ધંધો વિકસાવ્યો અને તેનું ઘર સમૃદ્ધ થયું. થોડા સમય પછી ગામમાં દુષ્કાળ પડ્યો. મોટા ભાઈની સમૃદ્ધિ ખતમ થઈ, ખેતરો બળી ગયા, ઘરો ધરાશાયી થયા અને તેઓ તથા તેમની અભિમાની ભાભીઓ, જેઓ એક સમયે રાધાની મજાક ઉડાવતા હતા, પેટિયા માટે પરગામ જવા નીકળ્યા અને ચાલતા ચાલતા રાધાની હવેલીએ આવ્યા. મોટી હવેલી જોઈ તેઓએ કામકાજની પૂછપરછ કરી, પરંતુ રાધાને ઓળખ્યા નહીં, કારણ કે તેનું જીવન હવે રાજવી હતું. સાતમે માળેથી રાધાએ પોતાના ભાઈઓ અને માતાને ઓળખી લીધા અને દયાળુ હૃદયે તેમને પોતાને ત્યાં રાખ્યા. ભાઈઓને તગારા, કોદાળી, ઈંઢોણી આપી વેતરાનું કામ સોંપ્યું, જ્યારે શ્યામ, લીલા અને ડોશીને આરામથી રાખ્યા અને તેમની સેવા કરી. એક દિવસ બધા સાથે જમવા બેઠા. રાધાએ 6 ભાઈઓની થાળીમાં સોનાના ટુકડા અને ભાભીઓની થાળીમાં રૂપાના ટુકડા મૂક્યા, જ્યારે શ્યામને લાપસી પીરસી. ભાઈઓ અને ભાભીઓએ આ જોઈ નિરાશાથી કહ્યું, આ શું ખવાય? રાધાએ શાંત અને ગંભીર અવાજે કહ્યું, જ્યારે તમારી પાસે ધન હતું ત્યારે તમને હું ઝેર જેવી લાગતી. તમારા અભિમાને મને દૂર રાખી, પરંતુ શ્યામના પ્રેમ અને મારા વ્રતની શ્રદ્ધાએ આજે મને અહીં પહોંચાડી છે. આ સાંભળી તેઓ રાધાને ઓળખી ગયા. ભાઈઓ અને ભાભીઓની આંખો નમ થઈ અને તેમની આંખો ઉઘડી ગઈ. તેમને પોતાને દુઃખ દેવા બદલ ખૂબ પસ્તાવો થયો. આંખોમાંથી પાણી વહેવા લાગ્યા. તેમના હૃદયમાં પોતાની ભૂલનો અહેસાસ જાગ્યો અને તેઓએ પસ્તાવાથી રાધાની માફી માંગી. રાધાએ વિશાળ હૃદયે તેમને માફ કર્યા અને તેમને મહેલમાં સાથે રાખ્યા, જ્યાં બધા સંપ અને પ્રેમથી રહેવા લાગ્યા. તેણે દરેક ભાઈને એક એક ઘર આપ્યું અને અલગ અલગ ધંધો કરી આપ્યો, જેથી બધા આનંદથી રહેવા લાગ્યા. રાધાના વીરપસલી વ્રતનો પ્રભાવ ગામથી ગામ, ઘરથી ઘર સુધી ફેલાયો અને જે નાની બહેને આ વ્રત શ્રદ્ધાથી કર્યું તેને તેમજ કથા કહેનાર અને સાંભળનાર સૌને ફળ્યું અને આ વાર્તા લોકોના હૃદયમાં શ્રદ્ધા અને પ્રેમનો દીવો પ્રગટાવતી રહી, જે હંમેશા એકબીજા પ્રત્યેની લાગણી અને વિશ્વાસની શક્તિનું પ્રતીક બની. બોલો મહાદેવજીની જય. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.